આણંદ જિલ્લામાં ખંભાતથી તારાપુર જતા વચ્ચે આવેલ ગામ ભાત તલાવડી હાથિયાખાડ નાળાનું કામકાજ માટે 8 કરોડ જેટલી રકમ ફાળવવામાં આવી હતી. તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખંભાતના ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ હાથિયાખાડની નાળા માટે કામકાજ પણ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. પણ કોન્ટ્રાક્ટર દ્વારા માલ સામાનમાં મિલીભગતને લઈ આ નાળાનો સ્લેબ તૂટી પડ્યો હતો અને ત્યાં કામકાજ કરતા મજૂરો એ એક મજૂરનું મૃત્યુ પણ થયું હતું. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ નાળાનું કામકાજ બંધ હોવાથી ખંભાતથી તારાપુરને જોડતા માર્ગ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખંભાતથી અમદાવાદ તરફ જતા મુસાફરોને વારંવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. તો શું તંત્રનો કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવશે કે નહીં એ હવે જોવાનું રહ્યું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.